SRF કંપનીમાં ગંભીર અકસ્માત, પાંચ યુવાનો દાઝ્યા, કંપની અને સરકારી તંત્રની બેદરકારી સામે સવાલો. દહેજ જીઆઈડીસી સ્થિત એસઆરએફ કંપનીમાં ગતરોજ બપોરે અગિયાર વાગ્યાની આસપાસ એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં પાંચ યુવાનો ગંભીર રીતે દાઝી ગયા હતા. અકસ્માત બાદ તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક ભરૂચની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક યુવાનની હાલત અત્યંત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે વડોદરા રેફર કરવામાં આવ્યા છે. આ ઘટનાએ કંપનીની બેદરકારી અને શ્રમિકોની સુરક્ષા પ્રત્યેની ઉદાસીનતા ખુલ્લી પાડી છે. અકસ્માત બાદ જ્યારે યુવાનો હોસ્પિટલમાં પીડા ભોગવી રહ્યા હતા, ત્યારે એસઆરએફ કંપનીનો એક પણ કર્મચારી કે અધિકારી તેમની ખબર કાઢવા સુદ્ધા ફરક્યો ન હતો. આ પાંચેય યુવાનો કોન્ટ્રાક્ટર પર કામ કરતા હોવાથી કંપનીએ તેમની જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કંપનીએ ઈજાગ્રસ્ત યુવાનો માટે કોઈપણ વળતરની જાહેરાત તો દૂરની વાત, તેમનો સંપર્ક પણ સાધ્યો નથી. આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાનો ગરીબ અને શ્રમજીવી પરિવારોમાંથી આવે છે. અકસ્માતને કારણે તેમનો આખો પરિવાર આર્થિક અને માનસિક રીતે હેરાન થઈ રહ્યો છે અને હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યો છે. આ પરિવારોની વેદના માત્ર તેઓ જ સમજી શકે છે. આ ઘટના બાદ સ્થાનિક કોંગ્રેસના આગેવાનોએ ફેક્ટરી ઇન્સ્પેક્ટરની કામગીરી પર પણ ગંભીર સવાલો ઉઠાવ્યા છે. તેમણે આક્ષેપ કર્યો છે કે ફેક્ટરી ઇન્સ્પેક્ટર કુંભકર્ણની જેમ નિંદ્રામાં છે, જેના કારણે આવા અકસ્માતો વારંવાર બની રહ્યા છે. જો તાત્કાલિક નક્કર પગલાં લેવામાં નહીં આવે તો ગરીબ યુવાનોનું ભવિષ્ય જોખમમાં રહેશે. કોંગ્રેસ આગેવાને એસઆરએફ કંપની પાસે માંગ કરી છે કે તેઓ ઈજાગ્રસ્ત યુવાનોને તાત્કાલિક યોગ્ય વળતર ચૂકવે. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે ઔદ્યોગિક વિસ્તારોમાં કામ કરતા શ્રમિકોની સુરક્ષા પ્રત્યે કંપનીઓ અને સરકારી તંત્ર બંને બેદરકાર છે. આવા કિસ્સાઓમાં કંપનીઓ કોન્ટ્રાક્ટર પર જવાબદારી ઢોળીને સરળતાથી છટકી જાય છે, જે ગરીબ અને નિઃસહાય શ્રમિકો માટે અત્યંત જોખમી છે. ઔદ્યોગિક એકમોમાં થતા આવા અકસ્માતો એ વાતનો પુરાવો છે કે સરકારી તંત્ર તેની જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહ્યું છે. માત્ર કાગળ પરના નિયમો અને નોટિસ આપવાથી આ સમસ્યાનો ઉકેલ નહીં આવે. સરકારે જવાબદાર કંપનીઓ અને બેદરકાર સરકારી અધિકારીઓ સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. શ્રમિકોની સુરક્ષાને માત્ર નિયમ તરીકે નહીં, પરંતુ એક ગંભીર માનવ અધિકાર તરીકે જોવાની જરૂર છે. જ્યાં સુધી કડક પગલાં અને જવાબદારી નક્કી નહીં થાય, ત્યાં સુધી આવા અકસ્માતો થતા રહેશે અને નિર્દોષ શ્રમિકો તેમનો ભોગ બનતા રહેશે.
સવારે દસ વાગે દહેજ વિસ્તારમાં આવેલા એક એસઆરએફ યુનિટમાં પ્લાન્ટમાં કામ કરતા લગભગ પાંચેક છોકરાઓને અકસ્માતે થતા કેમિકલ લાગેલું છે અને એમાં ચાર છોકરાઓને કેમિકલની ઓછી અસર હોવાથી એમને ટ્રીટમેન્ટ અને રજા આપી. પણ ચાંપિયન ગામનો એક મુસ્તકીમ કરીને જે છોકરો છે એને કાલે સવારે દસ અગિયારથી બાર વાગ્યાના સમયે અહીં લાવેલા અને અત્યારે આજે અમે બાર વાગે અહીંયા આવ્યા તો એસઆરએફના મેનેજમેન્ટ મેનમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા હાજર ન હતું અને પેશન્ટની ખબર પૂછવા પર કોઈ મેનેજમેન્ટ તરફથી કોઈ આવેલ ન હતું. જ્યારે અમે ડૉક્ટરની મુલાકાત કરી તો ડૉક્ટરે મેહુલે એવું કીધું કે સેવન્ટી ફાઇવ પર્સન્ટ બંધ છે, એટલે તમારે એને તાત્કાલિક બરોડા શિફ્ટ કરવો જોઈએ કે કદાચ આગળ જતાં કોઈ અંદર કેટલી ઇફેક્ટ થયેલી છે ખબર પડે. ત્યારે મેં એસઆરએફ કંપનીના મેનેજમેન્ટને કોલ કરતા એમના કોન્ટ્રાક્ટરને ફોન કરવાથી હમણાં એમ્બ્યુલન્સ લાવીને એમને બરોડા લઈ જવામાં આવેલા છે. કોન્ટ્રાક્ટરની સાથે વાત કરી, મેનેજમેન્ટે કોન્ટ્રાક્ટર પર દોડી દીધું. કીડી મકોડા સમજે છે આ કંપનીઓવાળા માણસોને, માણસની જાતની કિંમત નથી. આજે એનો પરિવાર કેટલા તકલીફમાં છે. આજે બરોડા શિફ્ટ થયેલા છે, આખા પરિવારના ભરૂચથી બરોડાના ધક્કા ખાવાના છે અને કોન્ટ્રાક્ટરે લવ લેટર લખેલો છે કે તમે ચિંતા ના કરતા, અમે એની સારવાર કરાવીશું અને જેટલા દિવસ ઘેર એનો પગાર ચૂકીશું. એની લાઈફનું શું, એની જિંદગી તમે બરબાદ કરી છે. તો આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને કહું છું કે ધ્યાન દોરે આ એસઆરએફ યુનિટ પર કે જે આવા અકસ્માતો થાય છે એનાથી લોકોનો ભોગ બને છે. ખાલી તમારા પૈસાના અમે ભૂખા નથી, માણસની જિંદગીનું પણ તમે કિંમત સમજો, એ અમને એસઆરએફ કંપનીને જણાવવા માંગીએ છીએ.
મારા ભાઈ એસઆરએફ કંપનીમાં નોકરી કરે છે. આઠ આઠ નવ આઠ દસ વર્ષથી નોકરી કરે છે. તે એને ગેસ એને આપણે કેમિકલ લાગેલું છે કંપનીમાં કંપનીમાં કેમિકલ લાગેલું છે, તો એ એફેક્ટમાં લાવેલા છે. પંચોતેર ટકા પંચોતેર ટકા ડેમેજ છે. હવે એના માટે એને બરોડા લઈ ગયા છે. એના માટે હવે કંપનીવાળા હવે બધું ઉઠાઈ લે, અમારું કોઈ નથી. એ એની ઉપર ઘર ચાલે છે અમારું. અમારું ખાવા પીવાનું એની ઉપર છે બધું. અમારું બધું એની ઉપર છે. અમારા ફાધર વીસ બાવીસ વર્ષથી ઓફ થઈ ગયેલા છે. અમારું ઘર એની ઉપર ચાલે છે. હવે કંપનીવાળા તમે જેવું કરો એવું કરો, કંપનીવાળા પર બધું છોડી દીધું છે.